પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં ગોઝારો અકસ્માત સર્જાયો છે. એક કાર ડીવાઈડર સાથે અથડાતા ત્રણ લોકોના મૃત્યુ નીપજ્યા છે. સરસ્વતી નદી પરના બ્રિજ ઉપરથી મહેસાણાનો એક પરિવાર કારમાં જઈ રહ્યો હતો. એ સમયે ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ડીવાઈડર સાથે અથડાઈ હતી. અકસ્માતમાં ત્રણ લોકોના મૃત્યુ ઘટના સ્થળે જ નીપજ્યા હતા, જ્યારે બે લોકોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ મુદ્દે વધુ માહિતી સાથે પાટણથી અમારા સંવાદદાતા ભરત ચૌધરી જોડાઈ ગયા છે. તેમની પાસેથી વધુ માહિતી મેળવીએ. જી ભરત, પાટણમાં આજે આ ગોઝારો અકસ્માત થયો છે, શું છે વધુ માહિતી આ અંગે?
જી, જણાવી દઈએ કે મહેસાણાના દેદિયાસણ ગોકુલધામ ફ્લેટમાં રહેતો સુથાર પરિવાર રણુજા ખાતે દર્શનાર્થે ગયો હતો અને આજે વહેલી સવારે 3:30થી 4 વાગ્યા રણુજાથી પરત ફરતી વખતે જે બનાસકાંઠા જિલ્લાના તેનીવાડા ગામ છે, સિદ્ધપુર હાઈવે પરનું આ ગામ છે અને સિદ્ધપુર હાઈવે પર એમની જે ગાડી હતી, કાર, એ ધડાકા બે ડિવાઈડર સાથે અથડાઈ હતી અને એમાં આ સુથાર પરિવારના એક જ પરિવારના ત્રણ વ્યક્તિઓના મોત નીપજ્યા છે.
જી
કાર બી સાથે જે અથડાઈ તેના કારણે આ અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને જે બે ગંભીર રીતે ઘાયલ હતા તેમને મહેસાણા રિફર કરાયા હતા અને મહેસાણાની લાયન્સ હોસ્પિટલમાં તેમને સારવાર અપાઈ રહ્યો છે. એક જ પરિવારના ત્રણ વ્યક્તિના મોત થતા જે વાતાવરણ છે ગમગીની ભર્યું બન્યું હતું અને આ ગોઝારી ઘટનામાં એક જ પરિવારે ત્રણ સદસ્યો ગુમાવ્યા છે.
જી
જી.
જી, આભાર સમગ્ર માહિતી બદલ.